જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડ ભરતી લઈને એક અપડેટ આવી રહી છે કે ફોરેસ્ટ ગાર્ડની પ્રિલિમ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સોમવાર સુધીમાં જાહેર કરવામાં આવશે. 42 પ્રશ્નપત્રો અને એમની પ્રોવિઝનલ આન્સર કી મૂકવામાં આવશે, જે 12 દિવસની અંદર તમારે વાંધા અરજી કરવાની રહેશે. ફિઝિકલ_પરીક્ષા માટે હજી સમય કયું ભરતી બોર્ડ લેશે તેનો કોઈ નિર્ણય લેવામાં આવેલો નથી. તો આ હતી અપડેટ ફોરેસ્ટ ગાર્ડ વિશે. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.